નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ-7 વિજ્ઞાનનું પ્રકરણ 6 ભૌતિક અને રાસાયણિક ફેરફારોના સ્વાધ્યાયના પ્રશ્નો આજે જોઈએ, એનું સોલ્યુશન બી જોઈશું. તો પ્રશ્ન 1, નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. તો અહીંયા પ્રક્રિયાઓ આપેલી છે. એક, પ્રકાશ સંશ્લેષણ. 2, પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું. 3, કોલસાનું દહન. 4, મીણનું પીગળવું. 5, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી. 6, ખોરાકનું પાચન. તો ભૌતિક ફેરફારમાં કયા કયા છે કે પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી, એ શું શેમાં આવશે? ભૌતિક ફેરફારમાં આવશે. પછી બીજું છે રાસાયણિક ફેરફારમાં કઈ કઈ આવશે? એક, પ્રકાશ સંશ્લેષણ આવશે, કોલસાનું દહન આવશે અને ખોરાકનું પાચન એ રાસાયણિક ફેરફારમાં આવશે. પ્રશ્ન 2, સાચા વિધાન સામે ટ્રુ એટલે કે ટી કરો અને ખોટા વિધાન સામે ફોલ્સ એટલે કે એફ કરો. તો એક, લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે, તો આ વિધાન ખોટું છે એટલે ફોલ્સ, એફ કરીશું આપણે. 2, પાંદડામાંથી ખાતર બનવું એ રાસાયણિક ફેરફાર છે, તો હા, આ વિધાન સાચું છે એટલે કે ટ્રુ. 3, લોખંડની પાઇપ પર જસતનો ઢોળ ચડાવતા તેને જલ્દીથી કાટ લાગતો નથી, તો આ વિધાન સાચું છે, તો ટ્રુ. લોખંડ તેના કદ કરતાં એક પદાર્થ, લોખંડ અને તેને લાગતો કાટ એક જ પદાર્થ છે, તો આ વિધાન ટ્રુ છે, આ વિધાન સાચું છે. 5, વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી, તો આ વિધાન ટ્રુ છે, આ વિધાન સાચું છે. પ્રશ્ન 3, નીચે આપેલા વિધાનમાંથી ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યા 1 છે, જ્યારે ચૂનાના નીતરા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યાને કારણે દૂધિયું બની જાય છે, તો કેલ્શિયમ કાર્બોનેટને કારણે દૂધિયું બની જાય છે. 2, બેકિંગ સોડાનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે, તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે NaOH. 3, લોખંડને કાટ લાગતા બચવાની બે રીતો ખાલી જગ્યાની ખાલી જગ્યા છે, તો એક એને રંગ કરવો એટલે કે પેઇન્ટિંગ કરવું અને બીજું છે ગેલ્વેનાઇઝિંગ એટલે એને બીજો ધાતુનો કાટ ચડાવવું, એને ગેલ્વેનાઇઝિંગ કહેવામાં આવે છે. 5 4, પદાર્થના માત્ર ખાલી જગ્યા ગુણધર્મોમાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહે છે, તો પદાર્થના માત્ર ભૌતિક ગુણધર્મોમાં થતા ફેરફારને ભૌતિક ફેરફાર કહે છે. 5, એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને છે તેને ખાલી જગ્યા ફેરફાર કહે છે, તો રાસાયણિક ફેરફાર કહે છે.
પ્રશ્ન 4, જ્યારે લીંબુના રસ સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે તે સમજાવો. જ્યારે લીંબુના રસ સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. આથી આ ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. જે વાયુ મુક્ત થાય છે તે કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે. પ્રશ્ન 5, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આ ફેરફારને ઓળખો તથા એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય. તો જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે. આ મીણનું પીગળવું ભૌતિક ફેરફાર છે અને મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજનનું બહાર કાઢે છે. ઓક્સિજન રાસાયણિક પ્રક્રિયા થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. કે જ્યારે મીણ પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન વાયુનું શોષણ કરે છે અને એને રાસાયણિક પ્રક્રિયા કહે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. કાળા કલરની જ્યોત હોય છે જે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. આ મીણબત્તી સળગવા દરમિયાન બંને પ્રકારના ફેરફાર જોવા મળે છે. આવા જ પ્રકારનું બીજું ઉદાહરણ છે સલ્ફરને ગરમ કર્યાની ક્રિયા. કે સલ્ફરને ગરમ કરવાથી પ્રથમ તે પીગળીને પ્રવાહી સલ્ફર બને છે, એને ભૌતિક ફેરફાર કહે છે. અને પ્રવાહી સલ્ફરને વધુ ગરમ કરવાનું ચાલુ રાખીએ તો તે વાયુ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે, ત્યારે તે સળગી ઉઠે છે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ બને છે. તો આને રાસાયણિક ફેરફાર કહે છે. પ્રશ્ન 6, તમે કઈ રીતે બતાવી શકશો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર છે? તો દહીં બનાવવા મૂળ પદાર્થ દૂધ છે. દૂધમાંથી બેક્ટેરિયાની પ્રક્રિયાથી દહીં નવા ગુણધર્મોવાળો પદાર્થ બને છે. દૂધ અને દહીં ભિન્ન રાસાયણિક ગુણધર્મોવાળા પદાર્થ છે, તેથી દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન 7, સમજાવો કે લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફારો ગણવામાં આવે છે. તો લાકડાનું દહન થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયાથી નવા ગુણધર્મોવાળા પદાર્થો રાખ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, તેથી તે રાસાયણિક ફેરફાર છે. જ્યારે લાકડાને કાપી નાના નાના ટુકડા કરવાથી તેના આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડાઓ એ પદાર્થો તો લાકડું જ છે, તેથી તે ભૌતિક ફેરફાર છે. આમ લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાંથી કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર છે. પ્રશ્ન 8, કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. તો સૌપ્રથમ એક બીકરમાં એક કપ પાણી લો, પછી એ પાણીને ગરમ કરો. પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો.
જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓળગતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. તો આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવામાં આવે છે. તો આ દ્રાવણને થોડા કલાક સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળશે. પ્રશ્ન 9, સમજાવો, લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવાથી બચાવી શકાય છે? તો લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવા તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. પ્રશ્ન 10, સમુદ્ર કિનારેના પ્રદેશમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટની ઝડપથી લાગતો હોય છે તે વાત સમજાવો. તો હવા અને ભેજની હાજરીમાં લોખંડને કાટ લાગે છે. સમુદ્ર વિસ્તારના કિનારામાં પ્રદેશમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ વિસ્તારના પ્રદેશમાં હવા સૂકી એટલે કે ભેજ વગરની હોય છે. વળી સમુદ્ર કિનારાના પ્રદેશમાં ક્ષારવાળું પાણી હોય છે, જે લોખંડની કાટની ક્રિયાને ઝડપી બનાવે છે. આથી સમુદ્ર કિનારાના પ્રદેશમાં રણ વિસ્તારના પ્રદેશ કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. પ્રશ્ન 11, રસોડામાં રસોઈના કામમાં વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજી છે. સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે ત્યારે તે વાયુમાં રૂપાંતર થાય છે, એટલે કે ફેરફાર એ, ત્યારબાદ તેનું દહન થાય છે, એટલે ફેરફાર બી. આ ફેરફાર સાથે સંબંધિત નીચેના વિધાન સંબંધ ધરાવે છે. તો સાચા વિધાનની પસંદગી કરો. તો એ ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, ફેરફાર બી એ રાસાયણિક ફેરફાર છે, ફેરફાર એ અને બી બંને રાસાયણિક ફેરફાર છે અને ડી ઉપરોક્ત એક પણ ફેરફાર રાસાયણિક ફેરફાર નથી. તો બી આવશે જવાબ, ફેરફાર બી એ રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન 12, પ્રાણીજ કચરાને પચાવીને એનએરોબિક બેક્ટેરિયા બાયોગેસ બનાવે છે, એટલે કે ફેરફાર એ, ત્યારબાદ બાયોગેસનું બળતણ તરીકે દહન થાય છે. પછી ફેરફાર બી, તો તેની સાથે સંબંધિત નીચે આપેલા વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. તો એ માત્ર ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, બી માત્ર બી રાસાયણિક ફેરફાર છે, સી ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે, પછી ડી ઉપરનામાંથી એક પણ ફેરફાર રાસાયણિક ફેરફાર નથી. તો સી ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે.